સુરતના વિદ્યાર્થીઓએ Yi સુરતની શહેરની સ્તરની યૂથ પાર્લામેન્ટ 2025માં ઉત્સાહભેર ભાગ લીધો હતો. યંગ ઇન્ડિયન surat તે ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રી સીઆઈઆઈના નેજા હેઠળ ઓરો યુનિવર્સિટી ખાતે યંગ ઇન્ડિયન્સ પાર્લામેન્ટ વાયઆઈના સિટી રાઉન્ડનું આયોજન કર્યું હતું. 2 દિવસ માટે યોજાયેલા વાઇબ્રન્ટ ઇવેન્ટમાં ભારતીય સંસદના વિશિષ્ટ પ્રકારના અનુકરણમાં ભાગ લેવા માટે surat શહેરની કેટલીક પ્રમુખ શાળાના વિદ્યાર્થી નેતાઓ એકઠા થયા હતા. Yi parliament એ ફક્ત એક મોડેલ નથી, પણ એક ચળવળ છે. નાગરિકોને જાગૃત કરવા, લોકશાહી ઢબે સંવાદ સાધવા અને યુવાનોને નેતૃત્વ માટે પ્રેરિત કરવાના મિશનથી સાથે વાયઆઈપી શાળાના વિદ્યાર્થીઓની વિશ્વ વાસ્તવિક સમસ્યાઓને ઉકેલવા અને શાસનની જટિલતાઓમાંથી માર્ગ કાઢવા માટે સક્ષમ બનાવે છે. અલ્કેમી સ્કૂલ, એએમએનએસ અને ઇન્ટરનેશનલ સ્કૂલ, અગરવાલ વિદ્યા વિહાર અને રાયન ઇન્ટરનેશનલ સ્કૂલ જેવી શાળાઓના વિદ્યાર્થીઓ નીતિગત બાબતો પર ચર્ચા કરી રહ્યા છે, વિધેયક રજૂ કરી રહ્યા છે તથા ક્લાઇમેટ એક્શનથી માંડીને ડિજિટલ અધિકારો અને શૈક્ષણિક સુધારાઓ સુધીને વિવિધ મુદ્દાઓ પરના સુવ્યવસ્થિત સેશનોમાં ભાગ લઈ રહ્યા છે. Yi સુરતના અધ્યક્ષ પુનિત સિંધલે જણાવ્યું હતું કે પ્લેટફોર્મ યુવાનોને તેમના મંતવ્યને રજૂ કરવાનો મોકો આપે છે અને નેતૃત્વનો પ્રોત્સાહન આપવાની સાથે સાથે તેને સક્ષમ પણ બનાવી રહ્યા છે અને surat રાઉન્ડના શ્રેષ્ઠ પરફોર્મરો આગામી રિજનલ રાઉન્ડ ખાતે ક્વોલિફાય થશે અને સમગ્ર દેશમાંથી આવેલા સહભાગી અને સ્પર્ધામાં ઉતરશે. 7,000 ડાયરેક્ટ સભ્યો અને 30,000થી વધારે વિદ્યાર્થીઓ સભ્યો ધરાવતી સીઆઈઆઈની પહેલ યંગ ઇન્ડિયન્સ Yi parliament માસૂમ બાળ સુરક્ષા અને યુવાનો દ્વારા સંચાલિત ઉદ્યોગ સાહસિકતા કાર્યક્રમો જેવી પહેલ મારફતે વધુ સૂચિત, સમાવેશી અને નવીન ભારતનું નિર્માણ કરવા માટે કટિબદ્ધ છે તેમ તેમણે જણાવ્યું હતું.
मैं लक्ष्य जैन हूँ, AMNS international school से। मैं CII के द्वारा आयोजित किए हुए यंग इंडियन पार्लियामेंट्स में पार्टी 6 का लीडर, भारत पार्टी और अपोजिशन का लीडर हूँ। मुझे यंग इंडियन पार्लियामेंट ने बहुत सारी चीज़ें सिखाई।
मैं दीपेश माठोलिया, यंग इंडियंस जो यूथ विंग है सीआईआई का, आज हम कंडक्ट करने जा रहे हैं यंग इंडियन पार्लियामेंट्स 130 बच्चों के साथ में, जो लगभग 10 स्कूल के साथ में पार्टिसिपेट कर रहे हैं हम लोग। यहाँ पर बच्चों को मौका दिया जाएगा एक लीडरशिप डेवलप करने का, उनको रिसर्च करने का, उनको एक पार्लियामेंट्री फील देने का। इस प्रोग्राम में हमारे साथ में एजुकेशन मिनिस्टर प्रफुल्ल भाई पानसेरिया भी आए हैं और यहाँ पे बहुत सारे डेलीगेट्स अपने लेवल पे बिल पास करेंगे।
ઇન્ડિયા પાર્લામેન્ટ દ્વારા આજે યુરો યુનિવર્સિટીની અંદર દેશના બંધારણ સાથે સંસદીય પ્રણાલિકા કેવી રીતે ચાલે, પોલિટિકલ લીડર, પાર્ટી કઈ રીતનું પોતાનું કર્તવ્ય અને દાયિત્વ નિભાવે છે, લો શું છે, લોને કઈ રીતે બનાવવો જોઈએ, પાર્ટીનું કર્તવ્ય શું છે, રૂલિંગ પાર્ટીનું શું કર્તવ્ય હોય છે, અપોઝિટ પાર્ટીનું શું કર્તવ્ય, તો એક વિદ્યાર્થીઓનો પરફેક્ટ જ્ઞાન પ્રાપ્ત થતું હોય છે. 2047ના વિકસિત ભારતની અંદર મજબૂત પોલિટિકલ લીડરો આપણે જોશે, જે પોઝિટિવ હોય, જેનામાં મસ્તિષ્કમાં રાષ્ટ્ર સર્વપ્રથમ હોય, પછી હું. જ્ઞાતિવાદ, જાતિવાદ, પ્રાંતવાદ, ભાષાવાદને દૂર કરી રાષ્ટ્રવાદનું નિર્માણ થાય. એ 2047ના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ સાથે અમારો માનવીયતા અભિગમ શ્રેષ્ઠ હોય, બહુજન હિતાય બહુજન સુખાયની એ ભાવના હોય, વસુધૈવ કુટુંબકમનો નારો જે નરેન્દ્રભાઈ મોદી સાહેબે દુનિયાને આપ્યો છે, એ નારો આ બાળકોના ઓર યુથના મસ્તિષ્કની અંદર ગુંજનતો રહે. દરેક વ્યક્તિ, સમાજ, ધર્મ દરેકને ન્યાય મળે અને એમનું સન્માન રહે. ભારતીય બંધારણનું પવિત્ર ગ્રંથ આપણો છે, જે આપણું બંધારણ છે, એમાં આમુખની અંદર જ લખ્યું કે રાષ્ટ્રહિત સિવાય હું કોઈ પણ પ્રવૃત્તિ નહીં કરી. દેશને નુકસાન થતું હોય, રાજ્યને નુકસાન થતું હોય, એવી મારી ભાષા પણ ન હોવી જોઈએ, મારા સ્ટેટ પણ ન હોય.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.